મારું નામ દેવેન્દ્રસિંહ જાડેજા અને મોરબીમાં સ્ટેશન ફાયર તરીકે ફરજ બજાવું છું. જે રાજકોટમાં અગ્નિકાંડ થયો છે એના પછી જે Morbi નગરપાલિકા અને વહીવટી તંત્ર દ્વારા જે કામગીરી થઈ રહેલી છે એમાં જે પ્રથમ દિવસે આપણે ગેમ ઝોન્સ બંધ કરાવેલા હતા, એમાં જે Morbi નગરપાલિકા નદમાં બે ગેમ ઝોન આવેલા હતા એને પણ બંધ કરાયેલા હતા. સાથે સાથે ત્રણ જે ટોકીઝ હતી નાની એવી, એ ત્રણેય ટોકીઝને આપણે બંધ કરાવેલી હતી અને એક વીમાર્ટ, જે વીમાર્ટ હતું એને આપણે બંધ કરાવેલું હતું. એના પછી અમે હોસ્પિટલની કામગીરી કરેલી હતી ત્રણ દિવસ. એ ત્રણ દિવસની હોસ્પિટલમાં આપણે બે હોસ્પિટલને સીલ મારેલું હતું અને બે હોસ્પિટલને બંધ કરાવેલી હતી. એના પછી આપણે હાલે આપણે રવાપર રોડ જે નગરપાલિકાથી ચાલુ થઈ અને અવની ચોકડી સુધી જે આખો રોડ છે, રવાપર રોડ ઉપર આવેલા દરેક શોપિંગ કોમ્પ્લેક્સ જેમાં ફાયર સેફ્ટી સિસ્ટમ નથી એ દરેકને આપણે નોટિસ આપેલી છે. આજ સુધીની કામગીરી જણાવીએ તો એકસો ને અઠ્યાવીસ બિલ્ડિંગનું આપણે ઇન્સ્પેક્શન કરેલું છે અને એમાં ચાલીસથી વધારે જે હતી એમાં ફાયરની સિસ્ટમ હતી અને એનઓસી હતી. એના સિવાયની જે પણ બિલ્ડિંગ છે એને આપણે નોટિસ આપેલી છે અને એનો જવાબ આપવાનું આપણે જણાવેલું છે.
કાલે હું બપોર.